ભારતની વન્યજીવનની આખી દુનિયાને એક જ ચિત્રમાં કઈ રીતે જોઈ શકાય? જુઓ, આ સુંદર તસવીર આપણને બરાબર એ જ તક આપે છે. તો ચાલો, આ એક તસવીરના આધારે ભારતના કેટલાક સૌથી પ્રખ્યાત નેશનલ પાર્કની એક મજેદાર સફર શરૂ કરીએ. આ માત્ર એક નકશો નથી, પણ ભારતની વાઇલ્ડ સાઇડનું જીવંત ચિત્ર છે. ઉત્તરના બર્ફીલા પહાડોથી લઈને પૂર્વના ભેજવાળા જંગલો સુધી દરેક વિસ્તારની પોતાની એક અલગ જ ઓળખ છે. આ ખાલી જગ્યાઓ નથી, અહીં દરેક જગ્યાની પોતાની એક અલગ જ કહાણી છે.
તો સવાલ એ થાય કે આ છ જગ્યાઓને આટલી બધી ખાસ શું બનાવે છે? દરેક જગ્યાની પોતાની એક આગવી ઓળખ છે, પોતાનો એક અલગ જ ખજાનો છે. ચાલો, આપણે સાથે મળીને આ રહસ્યો પરથી પડદો ઉઠાવીએ.
આપણી સફરની શરૂઆત થાય છે ઉત્તરથી, હિમાલયની તળેટીમાં આવેલા બે રખેવાળ એવી જગ્યાઓ જ્યાં વાઘની દહાડ ગુંજે છે. અને આપણો પહેલો સ્ટોપ છે જીમ કોર્બેટ. ભારતમાં ટાઈગર કન્ઝર્વેશનની વાત આવે ને, એટલે આ નામ સૌથી પહેલાં યાદ આવે. તો જીમ કોર્બેટ શેના માટે જાણીતું છે? વાઘ અને એના ગાઢ જંગલ માટે. તમે કલ્પના કરો, ગાઢ જંગલો, નદી કિનારો, વાઘ માટે છુપાવા અને શિકાર કરવા માટે આનાથી વધુ સારી જગ્યા કઈ હોઈ શકે? બિલકુલ પરફેક્ટ માહોલ.
હવે જીમ કોર્બેટથી આપણે જઈએ છીએ રાજસ્થાન, રણથંભોર. અહીંયા છે ને વાર્તા થોડી અલગ છે. અહીં પ્રકૃતિ અને ઇતિહાસ એક સાથે શ્વાસ લે છે.
કિલ્લો અને વાઘ, કેવો અદ્ભુત કોમ્બિનેશન, નહીં? રણથંભોરની આ જ તો ખાસિયત છે. વિચારો કે એક જૂનો ઐતિહાસિક કિલ્લો છે અને એના ખંડેર પર એક વાઘ આરામથી બેઠો છે, જાણે કહી રહ્યો હોય કે આ જમીનનો અસલી રાજા તો હું જ છું.
તો જુઓ, બંને જગ્યાઓ વાઘ માટે જ પ્રખ્યાત છે, પણ બંનેની દુનિયા કેટલી અલગ છે. એક બાજુ છે જીમ કોર્બેટનું ગાઢ કુદરતી જંગલ અને બીજી બાજુ છે રણથંભોર, જ્યાં વાઘ ઇતિહાસના પાનાઓ વચ્ચે રહે છે. ખરેખર અદ્ભુત.
ચાલો, હવે નકશા પર નજર ફેરવીએ અને ઉત્તરથી પૂર્વ તરફ જઈએ. અહીંની દુનિયા તો સાવ અલગ જ છે. બે એવી જગ્યાઓ જે તમને આશ્ચર્યમાં મૂકી દેશે. તો હવે વાત કરીએ પૂર્વની અજાયબીઓની. ભારતના પૂર્વ ભાગમાં પ્રકૃતિનો કેવો ખજાનો છુપાયેલો છે, ચાલો જોઈએ.
અને આપણે પહોંચી ગયા છીએ આસામ. કાઝીરંગાના વિશાળ ઘાસના મેદાનોમાં આપનું સ્વાગત છે.
કાઝીરંગાનું નામ આવે એટલે મગજમાં શું આવે? બરાબર, એક શિંગડાવાળો ગેંડો. આ એનું સામ્રાજ્ય છે. તમને ખબર છે, દુનિયાના લગભગ બે તૃતીયાંશ ગેંડા અહીં જ રહે છે. એમના વગર તો કાઝીરંગાની કલ્પના જ ન થઈ શકે.
કાઝીરંગાથી હવે આપણે જઈએ છીએ એક રહસ્યમય અને જાદુઈ જગ્યાએ, પશ્ચિમ બંગાળના સુંદરવનમાં.
સુંદરવન એટલે મેંગ્રોવના જંગલો અને રોયલ બેંગાલ ટાઈગર. આ એક એવી દુનિયા છે જ્યાં જમીન ક્યાં પૂરી થાય અને પાણી ક્યાં શરૂ થાય એ જ ખબર ન પડે. અને અહીંના ટાઈગર પણ ખાસ છે. એ પાણીમાં તરીને શિકાર કરવા માટે જાણીતા છે.
તો પૂર્વની આ સફર પછી ચાલો હવે દેશના મધ્ય અને પશ્ચિમ ભાગ તરફ આગળ વધીએ. જોઈએ કે ત્યાં કયા રત્નો આપણી રાહ જોઈ રહ્યા છે. અને હવે આપણી આ સફરના છેલ્લા બે સ્ટોપ, પશ્ચિમ મધ્ય ભારતના અણમોલ રત્નો. અને આપણે આવી પહોંચ્યા છે ગુજરાતના ગૌરવ, ગીરના જંગલમાં. ગીર શેના માટે પ્રખ્યાત છે? એશિયાટિક સિંહ. અને આ કોઈ સામાન્ય વાત નથી. ગીર આખી દુનિયામાં એકમાત્ર એવી જગ્યા છે જ્યાં તમે એશિયાટિક સિંહને એમના કુદરતી ઘરમાં મુક્તપણે ફરતા જોઈ શકો છો. આ ખરેખર આપણા માટે ગર્વની વાત છે. અને હવે આપણી આ યાત્રાનો છેલ્લો પડાવ, મધ્યપ્રદેશનું કાન્હા. કાન્હા એટલે વિશાળ ઘાસના મેદાનો અને સુંદર બારાસિંગા. અને હા, આપણી બધાની ફેવરેટ the જંગલ બુકની પ્રેરણા અહીંથી જ મળી હતી. કલ્પના કરો કે દૂર દૂર સુધી ફેલાયેલા ઘાસના મેદાનોમાં બારાસિંગાના ટોળા શાંતિથી ફરી રહ્યા છે. કેટલું સુંદર દ્રશ્ય હશે, નહીં? તો આપણી આ નાનકડી સફર અહીં પૂરી થાય છે. પણ વિચારવા જેવી વાત એ છે કે કેવી રીતે એક જ તસવીરે આપણને કેટલી બધી અલગ અલગ દુનિયાની સૈર કરાવી દીધી. દેશ એક જ છે, પણ એની અંદર પ્રકૃતિના કેટલા બધા રંગો છે. તો ચાલો ફટાફટ યાદ કરી લઈએ. આપણે વાઘના જંગલો અને કિલ્લાઓ જોયા, ગેંડાના વિશાળ મેદાનોમાં ફર્યા, સિંહના એકમાત્ર ઘરમાં ગયા, બારાસિંઘાના મેદાનોની મુલાકાત લીધી અને રહસ્યમય મેંગ્રોવ્સની પણ સૈર કરી. દરેક જગ્યા એકદમ ખાસ, એક જીવતો જાગતો વારસો છે.
અને હવે છેલ્લે એક સવાલ. જરા વિચારો, જો આ તસવીર બોલી શકતી હોત તો એ આપણને શું કહેત? વાઘની દહાડમાં, સિંહની ગર્જનામાં અને ગેંડાના અવાજમાં એ આપણને કયો સંદેશો આપવા માંગતી હશે? કદાચ આનો જવાબ આપણે બધાએ સાથે મળીને શોધવાનો છે.